ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર? આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે? બધા અધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે.
વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો. અને જાહેર આમંત્રણ મૂક્યું છે એટલે પૂછવા આવ્યા.
મારા કાર્યકર્તાને કીધું છે.
તમે તાલુકા સભ્યનો ઉલ્લેખ કર્યો છે, અમે તાલુકા સભ્ય, તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે.
તાલુકા પંચાયત તમારી નથી. આ સંજયભાઈ છે પ્રમુખ.
ખુલાસો કરો.
જેની હોય તેને.
સંજયભાઈ પ્રમુખ છે, તમે નથી. તમે નથી.
તમે કોણ વચ્ચે બોલો?
હું માજી સરપંચ છું ડેડિયાપાડાનો.
જે ગમે તે હોય.
હા, પણ તમારે અંદર બેહવાનો અધિકાર નથી, તમારે આચારસંહિતા લાગે.
તમને નથી બોલાયા.
ના ના, તમને નથી બોલાયા. ગામ તરીકે અમે આવીએ છીએ સાહેબ, અમારા ગામમાં તમે ઉલ્લેખ કર્યો છે તમે નામનો.
મારા નામનો તમે ઉલ્લેખ કર્યો છે.
અંદર ઉલ્લેખમાં છે.
તમે મારા નામનો ઉલ્લેખ કર્યો છે. હું અહીંનો ધારાસભ્ય છું, લોકસભાની નથી.
સંસદ સભ્ય
નથી આપણા. હમણાં નથી.
એ ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો.
સંસદ સભ્ય
સંસદ સભ્ય નથી અમે.
એ ઉભા રહો. જો જ્યાં સુધી ચૈતરભાઈ, જ્યાં સુધી નવી સંસદની રચના ના થાય ત્યાં સુધી સંસદ સભ્યો ચાલુ રહે.
ઉભા રહો, ઉભા રહો મોતીભાઈ. ઉભા રહો. મારી વાત સાંભળો. જે હોય તે, મારી વાત સાંભળો.
નવી રચના થશે.
2 મિનિટ સાંભળો.
અને અમે પાણીના પ્રશ્નો માટે આવ્યા હતા.
બીજા કોઈ નહીં બોલતા ભાઈ, 2 મિનિટ.
એમને મળ્યા હતા, અમે વાત કરી પાણીના પ્રશ્નો માટે કે પગારના તકલીફ છે.
2 મિનિટ. કોઈ વ્યક્તિ બોલે નહીં. તમે સોશિયલ મીડિયામાં ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય ટીડીઓને ધાક ધમકી આપીને ગયા છે.
એ મેં મને ખબર પડી.
કોઈએ દબાવવાનું નથી. હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ. એટલે હું કહેવા માંગુ છું, હું સાબિત કરવા માંગુ છું?
તમે ટીડીઓને ધમકાયા હશે.
હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને.
હું આવ્યો છું, મેં હું માણિક મેળવું જ છું.
હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય.
હા, તો એટલા માટે એટલા માટે તમે ટીડીઓને ધમકાયા, તમે ટીડીઓને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
સાંભળો મારી વાત. હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસો બેઠા હતા.
એ હવે તો શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડી ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા?
મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં જરૂર છે બધે જઈએ.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં જે તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર કેમ, મારો વિસ્તાર છે.
તો હું કરવા અહીંયા આવ્યા છો? કયો વિસ્તાર છે તમારો?
આ મારો લોકસભા વિસ્તાર છે.
તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો.
તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
મળવા માટે આવ્યો કે તમે ટીડીઓને ધમકાય, મને ખબર પડી કે ટીડીઓને તમે ચૈતર વસાવા ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય.
એવું હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં.
હે?
ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એવું તો કોઈ નહીં કહી દે. ચાલો, મેં એવું તમે મોતી અમાને ગાર્ડ બોલો, મોતી આમાં એ વસ્તુ પ્રૂફ કરી શકે?
તમને નથી બોલાયા.
ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો સાચું હશે તો તમે કરશે.
હા, એટલે મામા મામા, મેં એવું કહું છું, ખોટી ખોટી રીતે તો માહોલ ના ડોળાવાય ને.
અમે પૂછીએ.
માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના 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 કોઈ બગાડતો નથી માહોલ.
એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો.
બિલકુલ નહીં.
તમે ખોફ નહીં જમાવો.
બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ આપણે પીઆઈ સાહેબ, આ જો આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
તમે ખોફ નહીં જમાવો. હા, મેં મૂક્યું ને, કહું ને મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને.
તને ના ખુલાસો કરાય.
ખુલાસો
સાહેબ, આક્ષેપ કરેલો છે તમે.
આક્ષેપ કર્યો છે, ખુલાસો.
એમના પર આક્ષેપ કરેલો છે તમે. તમે એમના પર આક્ષેપ કર્યો છે.
બધામાં તમે દોડીને આવી જાઓ છો.
હુમલો નથી કરવા આવ્યા અમે તો આ સાહેબને.
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
તમે અમારા પર હુમલો કરવા
હુમલો કરવાની વાત કરો છો.
દર વખતે દર વખતે ટેપ પડી ગયેલી છે.
સોશિયલ મીડિયામાં નાખો છો.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા.
ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
મુખ્ય લોકો આવ્યા છે.
દર વખતે તમને છે ને, દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા દેખાય છે.
નહીં, નહીં.
સાહેબ, જાહેર જીવનમાં આપણે જોડાયેલા છે. જાહેર જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા આવે, પબ્લિકે ચૂંટેલા છે.
2 મિનિટ ઉભા રહેજો, 2 મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
નહીં, એ વાતના ટેવ નથી પડી.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે, આવું મારો અધિકાર છે.
અરે, એ ટીડીઓ છે, ક્લાસ 2 અધિકારી છે.
કેમ નહીં? મારી ફરજ છે.
એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
મારી ફરજ છે આવવાની.
એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
મને ખબર પડી.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ પર ધ્યાન આવી જાય છે?
મારો અધિકારી છે.
આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા.
સરકારનો અધિકારી છે.
મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે? કેમ દોડી નથી આવ્યા?
તપાસ માંગો તમે.
તો તમારી સરકાર છે, કરાવો ને.
કરાવીશું, એ બી તપાસ કરાવીશું.
કમલોમાં બનાવ્યા તો નિહાળ. તમે 20-20 કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા. અમે બેઠા છે અહીંયા.
અરે, મારો વિસ્તાર છે.
અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે.
સંસદ સભ્ય છું.
એ 4 તારીખે ખબર પડે. 4 તારીખે ખબર ભાન વડાવી દે.
પડશે 4 તારીખે.
હા.
ખબર પડશે.
દર વખતે ટેપ પડી ગયેલી છે.
ટેવ ખોટી ટેવ પડી.
તમારા વિસ્તારમાં કર્યા કરો.
મારો વિસ્તાર છે આ.
વિસ્તાર વાળા.
આ વિસ્તાર છે મારો.
તમારે સમજવું જોઈએ. દર વખતે તૂટી પડો છો. શંકરભાઈ, બંધ કરો. તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને. ઊભા રહો. હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ. હું કયા લોકપ્રતિનિધિ છું તમે?
અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું. આવીને મારી
મામા, સેવા જોઈએ તો સ્કૂલોમાં 2-2 વર્ષથી સ્કૂલો બંધ છે.
હા.
શિક્ષક નથી કઈ.
ચૈતરભાઈ, તમારી
કઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય.
એમને કેવું, એમની ફરજ નથી
તે સેવા કહેવાય. આ નલ સે જલમાં હવે આપણા ડેડિયાપાડામાં જ હવા નહીં આવતી.
એમની ફરજ
ડેડિયાપાડામાં. નવા ગામમાં પાઇપ એટલી
ફરજ નથી મારી અંદર.
મેં જગ્યા આપી પૂછી.
બોલાવ્યા છે તો એ ચોખવટ કરો તમે અધિકારી.
બાકી આજના રાજકીય માણસને તમે આજના ચેમ્બરમાં ના બેહાડો.
ચેમ્બરમાં કેવી રીતે તમે બેસાડીને પછી આ રીતે?
અમે તો ધારાસભ્ય ચાલુ છે, સાંસદની તો હમણાં ચૂંટણી હજુ તો 4 તારીખે એની 4 તારીખે હજુ રિઝલ્ટ આવવાનું છે.
ઉલ્લંઘન થાય છે કે નહીં?
એટલે અમને હું જાહેર આમંત્રણ આપ્યું છે એટલે અમે બધા આવ્યા છે.
આ તો સ્ટેટસ
તમારા પ્રમુખ શ્રી આપણે માનીએ, પ્રમુખ
એટલે તમારા તાલુકાના પ્રમુખ અને અમે ધારાસભ્ય ચર્ચા કરીએ અને
કેન્ડિડેટ આજના અંદર ચેમ્બરમાં ના
જી સર, હું એમની જોડે ચર્ચા કરીને કહું મેં.
એટલે પણ ચેમ્બરમાં ના દેખાડાય
હા, પૂછી લો, અમે બધા આવ્યા છે.
શું થયું છે એ તો પહેલા જણાવો.
ચેમ્બરમાં.
અને સાહેબ, શું
બહાર કાઢો.
જીતુભાઈ, એલઆઈબીમાં
થયું એ પહેલા જણાવો.
કઈ કામ હશે?
આચારસંહિતાનો ભંગ છે કે નહીં? આ વસ્તુ છે કે નહીં?
અમે છે ને
અમારે આટલી એક માંગ છે કે આચારસંહિતાનો ભંગ કર્યો છે કે નહીં અહીંયા?
અમે તમારી કચેરીમાં દિવસે આવ્યા ને ફાઇલ લઈને કામ લઈને આવ્યા હતા. તમે હતા ને?
હા સાહેબ.
ફાઇલ લઈને હું પોતે કામ લઈને આવ્યો હતો. મનરેગાનું કામ, વિકાસશીલ તાલુકાના કામ, આદિ આદર્શ ગ્રામની ચર્ચા થઈ.
હા, પછી તો હું સાહેબ બહાર નીકળી ગયેલો.
તમારા એસો હતા, ટીડીઓ હતા.
હા
અમે આદિ આદર્શ ગ્રામના 18 કરોડ રૂપિયાનો કઈ રીતના ખર્ચો પાડ્યો એની ચર્ચા કરી, બરાબર? એટીવીટી 2023-24 15% વિવેકાધીન, ગુજરાત પેટર્ન, આની ચર્ચા કરી કે ભાઈ આજે કયા સ્ટેટસ પર છે.
જી સર.
મનરેગામાં હમણાં 17 કરોડ ને 55 લાખનું પેમેન્ટ થયું એની ચર્ચા કરી. તો આવી કોઈ ચર્ચા કરવા માટે બોલાવ્યા છે કે શું મુદ્દો છે? તો પાછા અમે આવ્યા છે. અમે તો ફાઇલો લઈને આવ્યા હતા.
હા સર, હું પૂછી લઉં છું, પછી
પછી અવારનવાર ખોટી રીતે છે ને
એ ફાઇલ લઈને આવ્યા છે કે શું છે?
મેં તમને જાણ કરું.
એ સાંસદ
લખેલું છે ઓફિસને ધાક ધમકી આપેલી છે ને હું આપેલી, તમારે જાણવું છે કે કોને ધાક ધમકી
એટલે અમે બધા જાહેર આમંત્રણ.
હા સર, મેં જાણી લઉં એમને કે કેમ.
હા,
હા, હું તમને કહું.
અંદર શું કરવા જણાવવાનું?
ને ટીડીઓને બી રૂબરૂ કરો, એટલે ટીડીઓને બી રૂબરૂ કરો, એટલે ટીડીઓ સાથે અમારી કઈ બાબતે ચર્ચા થયેલી તે બી ચોખવટ થઈ જાય,
અહીંયા કરવા આવ્યા છે?
એનો ખુલાસો કરી દે જાહેર, કેમ કે બંધ બારણામાં વાત કરે ને આ લોકો ખોટો દુરુપયોગ
ખુલાસો કરી દઈએ. બીજી બંધ બારણે ને બીજી અમે છે ને અમે સામી સાથી બોલવા વાળા લોકો છે, પીઠ પાછળની એમને કેવું પીઠ પાછળની ભાઈ જે હોય તે અહીંયા ચોખવટ કરો.
બંધ બારણો ને આ ખુલ્લી
પબ્લિક સામે વાત કરી લે.
અમારો તાલુકો છે, તાલુકાનો હું ધારાસભ્ય છું, બરાબર છે? એ પોતે આ તાલુકાના નાગરિક બી નથી ને સાંસદ બી નથી. એટલે આવી રીતના ઓફિસમાં બેસીને બધી ગોળ ગોળ વાતો, બિલકુલ વહીવટની વાતો કે આયોજનની વાતો કે બિલકુલ અહીંયા ચાલે નહીં.
વહીવટ ને બીજી
જે હોય તે ખુલ્લામાં અહીંયા આવો, ટીડીઓને અહીંયા હાજર કરો.
આ તો અધિકારીને પ્રેશર આપતા હોય, એ અધિકારીને પ્રેશર આપવાનો
ટીડીઓ કાં છે?
એ ગયા છે તો નીકળ્યા.
એમનો
શું કરવા ગયા છે? ફોન કરો એમને, અહીંયાથી લાઉડ સ્પીકર કરીને ફોન કરો.
હા, લાઉડ સ્પીકર કરીને વાત કરાવો.
એટલે દર વખતે ભાજપ, અમે કામ માગીએ એટલે ભાજપવાળા ફરિયાદો કરાવવાની અધિકારીઓને આગળ રાખીને.
કોઈ બોલે નહીં એટલે
અહીંયા તો કામ જોઈએ ભાઈ, આદિવાસી વિસ્તાર છે, અમારે બજેટનું કામ જોઈએ. વિકાસશીલ તાલુકાના પૈસા વાપરી ખાઈ ગયા,
સાહેબ, એમપી સાહેબ આવેલા છે ને એમએલએ સાહેબ પણ આવેલા છે,
એટલે આવી જાવ એવું કે ઇમરજન્સી મિટિંગ બોલાવી છે, એમપી સાહેબે મિટિંગ બોલાવી છે એટલે બધા આવ્યા છે.
બોલાવે છે. હા, એટલે એમપી સાહેબ આવેલા છે તો એમએલએ સાહેબ પણ આવેલા છે, તો તમને બોલાવે છે સાહેબ.
એક્સ એમપી એવું
એક્સ એમપી, એમપી નથી, એમપી નથી, હમણાં બદલાવાના
એક્સ
એમપી નથી, એમપી
છે 4
હા, એટલે
પતી ગયેલું છે
તારીખે,
મનસુખભાઈ વસાવા સાહેબ ને.
એનું, એમપી ક્યાં છે?
એને અમે એમપી બી નથી માનતા.
હા, માનતા બી નહીં.
હા સાહેબ.
એમપી જેવા સંસ્કાર જોઈએ ને, ત્યાંથી બધાને ઉશ્કેરવા માટે મેસેજ મૂકીને દોડી આવ્યો છે.
હા,
ખોટો ડેડિયાપાડા તાલુકાનો માહોલ ડોળવા આવ્યા.
માહોલ ગરમ કરવા માંગે છે, અહીંયા માહોલ ઢોળાવવાનો છે.
જીતુભાઈ, એલઆઈબીમાં રિપોર્ટ
પોલીસે બી આ એક્શન લેવી પડે.
ભાઈ માહોલ ડોળવા આવ્યા છે.
તમને કયા આધારે પોલીસને બી આ વાતાવરણ બગાડે કે નહીં?
દર વખતે આવી,
એમપી સાહેબ આ મેસેજ કરીને હું સાબિત કરવા માંગે છે?
હલો.
દર વખતે માહોલ બગાડવાનો છે,
શું આ વગર કોઈ કશું નથી.
મેસેજ હું
આ
એટલે માહોલ બગાડવાનો નિયમ છે અહીંયા ડેડિયાપાડાનો. જાહેર મેસેજ કર્યો છે, અહીંયા કંઈ બી થશે ને તો એમની જવાબદારી.
એમપી સાહેબ આ શું કરે છે? કોઈ ફરિયાદ થઈ છે તમારી પાસે?
આ બાજુ કોઈ પણ અહીંયા બનાવ બનશે, મીડિયા મિત્રો,
હવે આ વસ્તુ વ્યાજબી નથી.
એટલે એ જ પૂછવા અમને બધાને ભેગા કર્યા જ સાહેબ, તો ભાઈ ભેગા છીએ અમે એમ.
પૂર્વ સાંસદ મનસુખભાઈ વસાવાનો મેસેજ છે, અહીંના લોકોને ઉશ્કેરવા માટે અને પોતે ત્યાંથી અહીંયા દોડીને આવીને કાર્યાલયમાં બેઠા છે. ડેડિયાપાડાનો આચારસંહિતાનો ભંગ બી છે. ડેડિયાપાડામાં જે બી માહોલ ખરાબ થાય એની જવાબદારી મનસુખભાઈ વસાવાની રહેશે. બરાબર છે? તમે વાંચો.
સાહેબના નામ
વાંચી બતાવો જરા ખુલ્લામાં.
અમારા નામ ટેપ પડી ગયેલી છે એ લોકોને, અમે કંઈ બોલતા નથી ને એટલે.
મારી પાસે એવી કોઈ ફરિયાદ આવી નથી.
ના, એમણે જાહેરમાં મૂક્યો છે.
જાહેરમાં મૂક્યું છે
સાહેબ. આવું થોડું ચાલશે?
ચલો ચલો.
ના ના, અમે
હા. સાહેબ, અમને તો બોલાવ્યા
અંદર બેઠા છે એ લોકો.
એક્શન લો, આવું
અંદર હું કામ એ ના બેસી શકે.
એ થોડા કઈ હમણાં આચારસંહિતા એમપી બી નથી.
એના પર એક્શન લો અત્યારે.
ફરિયાદ દાખલ કરો.
અમારે તો વિષય નહીં.